નમસ્તે મિત્રો, અવિનાશ પટેલ 0007 યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો આવી સરસ મજાની માહિતી માટે.
ગુજરાતનું એવું ગામ જ્યાં હજુ પણ છે મહાભારતના અવશેષ. વલસાડ જિલ્લાનો કપરાડા તાલુકો અંતરિયાળ પહાડી વિસ્તાર છે. સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતા કપરાડા તાલુકાના પહાડો અને જંગલોમાં આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસીઓના દેવી દેવતાઓના સ્થાનક સાથે જોડાયેલા અનેક ધાર્મિક સ્થળો પણ આવેલા છે. જો કે આજે આપણે વાત કરીશું વલસાડના અંતરિયાળ પહાડી અને જંગલ વિસ્તારમાં મહાભારત સાથે જોડાયેલ એક સ્થળ અને લોકોની માન્યતા વિષય પર. આવો જોઈએ. રોહિયા તલાટ ગામ મહાભારત સાથે જોડાયેલું સ્થળ. કપરાડાના રોહિયા તલાટ ગામમાં કોઈ કોલક નદી કિનારે આવેલું આવું જ એક પૌરાણિક અને મહાભારત કાળ સાથે જોડાયેલું એક અનોખું સ્થળ છે. આદિવાસીઓની આસ્થાનું આ સ્થળ આજે પણ ચમત્કારથી ઓછું નથી. રોહિયા તલાટ ગામમાં કોલક નદી કિનારે એક પૌરાણિક જગ્યા આવેલી છે, જે મહાભારત કાળ સાથે જોડાયેલી છે. કોલક નદીના કિનારે પટમાં પથ્થરો વચ્ચે પૌરાણિક કુંડો આવેલા છે. આ વિશાળ કુંડો મહાભારત કાળ સાથે જોડાયેલા હોવાનું અહીંના આદિવાસીઓ માને છે. 7 કુંડ આવેલા છે. રોહિયા તલાટ ગામ નજીકથી પસાર થતી કોલક નદી પથ્થરો અને ડુંગરો વચ્ચેથી વહે છે. કેટલીક જગ્યાએ નદીના પાણીના પ્રચંડ પ્રવાહ એ નદીના પટમાંથી પણ રસ્તો કર્યો છે. ત્યારે રોહિયા તલાટ ગામ નજીક કોલક નદીના પટમાં આવેલ કુંડોમાં ધારકુંડ, જે પાંડવ કુંડ તરીકે ઓળખાય છે. નદીના પટમાં આવેલ બે કુંડ, જે સવતી તરીકે ઓળખાય છે. બામદી કુંડ, ભીમકુંડ, રાઠી કુંડ, વજરી કુંડ. આમ કોલક નદીના પટમાં નાના મોટા 7 કુંડ આવેલા છે. આ કુંડ આ વિસ્તારના આદિવાસીઓ માટે આસ્થાનું પ્રતીક છે. આદિવાસીઓ આ કુંડોને દેવી દેવતા તરીકે પૂજા કરે છે. અહીંના આદિવાસીઓ આ કુંડોને દેવી દેવતા તરીકે તો પૂજા કરે જ છે. આપણે જણાવી દઈએ કે નદીના પટમાં પથ્થરો વચ્ચે દેખાતા વિશાળ કુંડ મહાભારત કાળ સાથે જોડાયેલ હોવાની માન્યતા છે. અહીંના સ્થાનિક આદિવાસીઓ માને છે કે જ્યારે મહાભારત કાળ વખતે પાંડવો વનવાસ કાઢી રહ્યા હતા, એ દરમિયાન પાંડવો અહીંથી પસાર થયા હતા અને આ જગ્યા પર જ્યાં અત્યારે કુંડ આવેલા છે, આ કુંડોમાં પાંડવોએ સ્નાન કર્યું હતું અને અહીંયા વિશ્રામ કર્યો હતો. આથી આ કુંડોને અહીંના આદિવાસીઓ પેઢીઓની પેઢીઓ અને પરંપરાગત રીતે પાંડવોના કુંડ તરીકે ઓળખે છે. વિશાળ કુંડને આદિવાસીઓ ચમત્કારિક કુંડ માને છે. આ વિસ્તારના આદિવાસીઓ માટે આ કુંડો આસ્થાનું પ્રતીક માનવામાં આવી રહ્યા છે. આ જગ્યા પર એક પછી એક નાના મોટા 7 કુંડો આવેલા છે. મોટાભાગના કુંડમાં નીચેથી બીજા કુંડમાં જઈ શકાય છે. આ કુંડો એકબીજા સાથે જોડાયેલા છે. કોલક નદીના પટમાં પથ્થરોની વચ્ચે આ વિશાળ કુંડને આદિવાસીઓ ચમત્કારિક કુંડ માને છે, કારણ કે આ કુંડમાં આજ સુધી પાણી ક્યારેય સુકાયું નથી. ઉનાળામાં અહીંના તમામ નદી નાળાઓ અને અન્ય જળ સ્ત્રોત એવા કૂવાઓ સુકાઈ જાય છે, પરંતુ કોલક નદીના પટમાં આવેલા આ પૌરાણિક પાંડવ કુંડ ક્યારેય સુકાતા નથી. ઉનાળામાં કોલક નદી આખી સુકાઈ જાય છે. નદીના બંને કિનારા તરફના જંગલો પણ સુકાઈ જાય છે, પરંતુ પાંડવ કુંડ તરીકે ઓળખાતા આ કુંડો ચમત્કારિક રીતે આખું વર્ષ પાણીથી છલોછલ રહે છે અને આખું વર્ષ આ કુંડો પાણીથી ભરાયેલા રહે છે. આથી આ કુંડોને દૈવી અને ચમત્કારિક કુંડ તરીકે અહીંના આદિવાસીઓ દેવ તરીકે પૂજે છે. બાપ દાદાની વખતથી ચાલતી આવી માન્યતા અનુસાર આજે પણ આ વિસ્તારના આદિવાસીઓ આ કુંડોને દેવ તરીકે પૂજતા આવ્યા છે. આ કુંડો ખૂબ જ ઊંડા છે અને રાઠી કુંડની તળિયે વિશાળ શિવલિંગ આવેલું છે. આ વિસ્તારના આદિવાસીઓનું માનવું છે કે આ કુંડો ખૂબ જ ઊંડા છે અને રાઠી કુંડની તળિયે શિવલિંગ આવેલું છે, પરંતુ આજ સુધી આ કુંડોમાંથી પાણી ભરેલું જ રહેતું હોવાથી શિવલિંગને નરી આંખે જોઈ શકતા નથી. જેથી થોડા સમય અગાઉ ગામના કેટલાક લોકોએ કુંડની નીચે તળિયે આવેલા વિશાળ શિવલિંગને જોવા અને દર્શન કરવા આ કુંડને ખાલી કરવા માટે અંદરથી પાણી બહાર ઉલેચવા માટેના પ્રયાસો કરેલા હતા અને કુંડમાંથી પાણી બહાર કાઢવાના પ્રયાસ કરવા છતાં પણ આ કુંડોમાંથી પાણી ઓછું થયું નથી. પરંતુ જે લોકોએ આ કુંડમાંથી પાણી કાઢવાનો પ્રયાસ કર્યો હતો તે લોકો બીમાર પડ્યા હોવાનું અહીંના આદિવાસીઓ જણાવી રહ્યા છે. આથી જે લોકોએ કુંડને ખાલી કરવાનો પ્રયાસ કર્યો તે લોકો પર દેવનો પ્રકોપ વરસ્યો હતો અને તે બીમાર પડ્યા હતા. આથી ત્યારબાદથી આજ સુધી આ વિસ્તારના લોકોએ આ કુંડને ફરી વખત ખાલી કરવાનો ક્યારેય પ્રયાસ કર્યો નથી અને પોતે તો પાણી નથી કાઢતા, પરંતુ બહારથી આવતા વ્યક્તિઓને પણ કુંડમાંથી પાણી બહાર કાઢવા સખત મનાઈ કરે છે. પ્રકૃતિ પૂજક આદિવાસીઓના વિસ્તારમાં આવા અનેક સ્થળો આમ કપરાડાના જંગલ અને પહાડી વિસ્તારમાં આવેલા નદી નાળાઓના કિનારે આદિવાસીઓના આસ્થાના પ્રતીક સમાન અનેક સ્થળો આવેલા છે. ત્યારે કપરાડાના રોહિયા તલાટ ગામમાં નદીના પટમાં આવેલા આ કુંડો આજે પણ આસ્થાનું પ્રતીક છે. અહીંના આદિવાસીઓ પેઢીઓથી આ કુંડોને પૌરાણિક માને છે. મહાભારત કાળ વખતના કુંડોને આદિવાસીઓ પાંડવ કુંડ તરીકે ઓળખે જ છે. આથી ક્યારેય ખાલી ન થતા કુંડોમાં દેવી શક્તિ હોવાનું માની આદિવાસીઓ સમયાંતરે તેની પૂજા અર્ચના કરે છે.
આમ પ્રકૃતિ પૂજક આદિવાસીઓના વિસ્તારમાં આવા અનેક સ્થળો છે, જેને આદિવાસીઓ પૂરી શ્રદ્ધાપૂર્વક દેવી દેવતાઓ તરીકે પૂજતા આવ્યા છે.
મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી જણાવો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર.